નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું અમારી ચેનલ. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ TET 1 2026 merit analysis વિશે સંપૂર્ણ ચર્ચા. હવે મિત્રો, દરેક ઉમેદવારના મનમાં એક જ પ્રશ્ન છે કે મારે આટલા માર્ક્સ છે તો હું સેફ ઝોનમાં છું કે નહીં? તો સત્ય હકીકત એવું એમ કહેવામાં આવે છે કે માત્ર માર્ક્સ જોવાથી ચિત્ર સ્પષ્ટ થતું નથી, કારણ કે મિત્રો, અહીં ગેમ ચેન્જર મેરિટ સિસ્ટમ કામ કરી રહી છે. હવે મિત્રો, બ્રેકડાઉનની વાત કરીએ તો TET 1 2026ની પ્રક્રિયા છે તે હજુ સુધી પૂર્ણ થઈ નથી. વિલંબના કારણો મુખ્યત્વે બે છે, જેમાં આન્સર કી રિવિઝન છે. બીજા નંબરનું કારણ છે કે કોર્ટ રિલેટેડ મેટર છે. પરંતુ હવે મેરિટ એનાલિસિસ માટે પૂરતો ડેટા અહીં ઉપલબ્ધ છે. એટલે મિત્રો, આગળ વાત કરીએ તો મેરિટ બરાબર TET 1ના માર્ક્સ પ્લસ એકેડેમિક વેઇટ. હવે TET 1ના માર્ક્સ છે, બીજા નંબરમાં છે પીટીસી ડીએડ માર્ક્સ, ત્રીજા નંબરમાં છે ધોરણ 12ના ગ્રેડ છે એને આલેખવામાં આવ્યા છે. ચોથા નંબરની વાત કરીએ તો ગ્રેજ્યુએશનના માર્ક્સ છે. આ ચારે ચાર માર્ક્સ છે એને આવરી લેવામાં આવશે. એટલે જ ઓછા ટેટ માર્ક્સ હોવા છતાં એકેડેમિક સ્કોરથી મેરિટ ઉપર જઈ શકે છે. એટલે મિત્રો, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો, જોઈએ તો એસ્ટિમેટેડ સેફ મેરિટની વાત કરીએ તો કેટેગરી છે અને સામે મેરિટ છે. તો જનરલ કેટેગરી છે તે 70+ છે, એ સેફ ઝોનમાં છે. જ્યારે ઓબીસી મેલ 66+ છે, ઓબીસી ફિમેલ છે તે 65+ છે, ઈડબ્લ્યુએસ મેલ છે 66+ છે અને ઈડબ્લ્યુએસ ફિમેલ 65+ છે. મિત્રો, એસસી છે એ 63થી 64 માર્ક વચ્ચે આવરી લેવામાં આવેલા છે અને જ્યારે એસટીની વાત કરીએ તો 60+ ઝોનમાં એને આવરી લેવામાં. હવે મિત્રો, અહીં કોમ્પિટિશન ટાઈટ રહેવાની સંભાવના હોવાથી અંદાજ છે તે હાયર સાઇડ પર રહી શકે છે. હવે મિત્રો, રિસ્ક ઝોનની વાત કરીએ તો કોને ધ્યાન રાખવું જોઈએ? તો મિત્રો, આમાં કેટેગરી વાઇઝ છે તે રિસ્ક રેન્જની વાત કરેલી છે. ઓબીસી કેટેગરી છે તો 63થી 65 છે માર્ક, એ લોકો જે રિસ્ક રેન્જમાં છે. ઓબીસી ફિમેલની વાત કરી છે તો રિસ્ક રેન્જની વાત કરીએ તો 61થી 62 માર્ક છે તે એ લોકો રિસ્ક રેન્જમાં રહેશે. એસસીની વાત કરીએ તો 60થી 62 માર્કવાળા છે તે રિસ્ક રેન્જમાં રહેશે અને એસટીની કેટેગરીની વાત કરીએ તો એ લોકો 55થી 59 માર્કની વચ્ચે છે, એ લોકો રિસ્ક રેન્જમાં રહેશે. હવે આગળ જોઈએ તો રિક્રુટમેન્ટ કાઉન્ટ છે એટલે રિયાલિટી ચેકની વાત કરીએ તો મિત્રો, જો ભરતી 10,000+ આવે તો મેરિટ છે તે નીચે આવી શકે. એટલે કે આવનાર ભરતીની વાત કરવામાં આવે છે કે આવનાર ભરતી છે તે 10,000+ આવે તો મેરિટ છે તે નીચે જઈ શકે અને જો આવનાર ભરતી છે તે 5,000થી 7,000ની રહે તો મેરિટ છે તે આ ભરતીનું ઉપર જઈ શકે એવું પ્રિડિક્શન છે. હાલની સ્થિતિ શું છે મિત્રો? તો મિનિમમ 5,000+ ભરતી લગભગ નિશ્ચિત છે એવું સંભળાય છે. હવે ખાલી જગ્યાઓ છે મિત્રો 10,000થી વધુ છે. તો મિત્રો, બમ્પર રિક્રુટમેન્ટની સંભાવના નકારી શકાય નહીં અને ક્વોલિફાઈડ કેન્ડિડેટ્સ વધુ વધુ છે આમાં, બરાબર? કોમ્પિટિશન ટાઈટ રહેશે. હવે આગળ જોઈએ તો સિક્યુર સ્કોરની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ 66થી 70 માર્કવાળા છે તે મેરિટમાં ઉપલબ્ધ છે. જ્યારે એસસી અને એસટીની વાત કરીએ તો 60+ મેરિટવાળા છે તે લોકોનો ચાન્સ આમાં રહેશે.
હવે મિત્રો, આ ઉમેદવારો છે તે કમ્ફર્ટેબલી સિક્યુર ઝોનમાં ગણાય. આગળ જોઈએ તો ઇમ્પોર્ટન્ટ રિમાઇન્ડરની વાત કરીએ તો મિત્રો, આ માત્ર એક કોમા છે, ફૂલ સ્ટોપ બિલકુલ નથી. આ વિડીયો ફાઇનલ પ્રિડિક્શન નથી, પરંતુ સ્ટ્રેટેજિક ગાઈડન્સ છે. આગળ પણ ભરતી આવવાની છે. દિવાળી આસપાસ નવી જાહેરાતની પૂરેપૂરી સંભાવના દર્શાવાઈ છે. હવે મિત્રો જોઈએ, જો તમારો મેરિટ રિસ્ક ઝોનમાં હોય તો પણ હોપ જીવંત રાખો, એટલે કે આશા છે એને તમે નકારો નહીં, એને જીવંત રાખો. વિડીયો જો પસંદ આવી હોય તો લાઇક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય તમારા જેવા ઉમેદવારો છે તેને આ વિડીયો તમે શેર કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.